વાત કરવી છે આજથી 4 માસ અગાઉની, કે જ્યાં અમદાવાદના રખિયાલ વિસ્તારમાં કેટલાક અસામાજિક તત્વોએ પોતાનો રોફ જમાવ્યો હતો. જો કે પોલીસે આખા કેસમાં 4 જેટલા આરોપીઓની તાંટિયાતોડ સર્વિસ પણ કરી હતી, પરંતુ હવે આ આખા મામલાનો માસ્ટર માઇન્ડ પણ પોલીસના સકંજામાં આવી ગયો છે. જેને ચાલવાના ફાંફા છે, જેને ચાલવા માટે બે લોકોની જરૂર પડી રહી છે, જેને પગ અત્યારે લંગડાઈ રહ્યા છે, આ એ શખ્સ છે જેણે અમદાવાદના રખિયાલ વિસ્તારમાં તેના સાગરીતો સાથે મળી મચાવ્યો હતો આતંક, જેને રખિયાલ પોલીસની વાન પર હુમલો કર્યો હતો, જેણે સાગરીતો સાથે મળી રખિયાલ પોલીસને ઊભી પૂંછડીએ ભગાવી હતી. આજથી 4 મહિના અગાઉ શહેરના રખિયાલ વિસ્તારમાં બનેલી આ ઘટના બાદ પોલીસની અંદરનો સિંઘમ અવતાર જાગી ગયો. તેના બીજા દિવસે 2 અને એ પછીના દિવસે 2 એમ કુલ 4 આરોપીઓને પકડી લેવાયા હતા. તે લોકોની ટાંટિયા તોડ સર્વિસ કરવામાં આવી હતી અને આરોપીઓના ઘર પર દાદાનું બુલડોઝર પણ ફેરવી દેવાયું હતું. પરંતુ આ ટોળકી જે કડવા ગેંગની હતી એ ગેંગનો માસ્ટર માઇન્ડ મોહમ્મદ સરવર ઉર્ફે કડવા ફરાર હતો, જેને પકડવામાં હવે પોલીસને સફળતા મળી છે. અમદાવાદના બાપુનગર રખિયાલમાં આતંક મચાવવાનો કેસ, પોલીસને ધમકી આપી ઉડાવ્યા હતા આબરૂના ધજાગરા, ખુલ્લી તલવારો લઈ સરાજાહેર મચાવ્યો હતો આતંક. 4 મહિને ઝડપાયો કડવા ગેંગનો માસ્ટર માઇન્ડ. પોલીસ કસ્ટડીમાં ઉભેલા આરોપીને ધ્યાનથી જુઓ. 4 મહિના અગાઉ રખિયાલ પોલીસની સામે અક્કડથી ઊભો રહી આતંક મચાવનાર સરવર ઉર્ફે કડવાની ચાલ હવે બદલાઈ ગઈ છે. રખિયાલમાં બનેલી ઘટના બાદ સરવર ઉર્ફે કડવો પોલીસથી બચવા નાસ્તો ફરતો હતો. છેલ્લા 4 મહિનાથી યુપી, પંજાબ અને દિલ્હીમાં સંતાતો ફરતો હતો. આટલા મહિના બાદ આરોપી કલોલ આવ્યો હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, તેના આધારે ઝડપી લેવાયો છે.
પોતાનો ભય, આતંક બતાવવાના ઈરાદેથી હથિયારો લઈ અને ગરીબનગર ચાર રસ્તા પાસે જાય છે. ત્યાં જઈ સામાન્ય પ્રજા આવતા જતા વાહનોને નુકસાન કરે છે અને પોતાનો ડર, પોતાનો આતંક બનાવવાનો પ્રયત્ન કરે છે. આ દરમિયાન ત્યાં બાપુનગર પોલીસ પહોંચે છે. આરોપીઓ, તમામ આરોપી ભેગા મળી અને બાપુનગર પોલીસની વાન પર પણ હુમલો કરે છે અને ત્યાંથી ભાગી જાય છે. આ ગુનાનો મુખ્ય સૂત્રધાર સરવર ઉર્ફે કડવો આ બનાવ બન્યા બાદ છેલ્લા ચારેક મહિનાથી તે ત્યાંથી ભાગી જઈ અને યુપીના અલીગઢમાં, પંજાબ, દિલ્હીના જુદા જુદા વિસ્તારોમાં નાસ્તો કરે છે, જેને Ahmedabad Crime બ્રાન્ચ દ્વારા કલોલ ખાતેથી પકડી પાડ. આ કેસની અંદર અગાઉ 4 આરોપી પકડાઈ ગયેલા છે અને આ ગુનાનો મુખ્ય સૂત્રધાર સરવર ઉર્ફે કડવો જ પકડવાનો બાકી હતો, જેને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આરોપી અને તેની ગેંગ વિરુદ્ધમાં ગુજસી ટોકનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
પોલીસ પર હુમલા કેસમાં મુખ્ય આરોપી સરવર રૂપિયા પૂરા થઈ જતા ગુજરાત આવતા ઝડપાયો. તારીખ 18 ડિસેમ્બર 2024ની રાત્રે રખિયાલ વિસ્તારમાં ફિલ્મી દ્રશ્યો જોવા મળ્યા હતા. રખિયાલના ગરીબનગર પાસે અસામાજિક તત્વોએ તલવાર અને અન્ય હથિયાર હાથમાં રાખીને ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી હતી. રખિયાલમાં આતંક મચાવનાર ટોળકીએ બાપુનગરમાં પણ જાહેરમાં હથિયારથી આતંક મચાવ્યો હતો. સરવર ઉર્ફે કડવા, ફઝલ, અન્ની રાજપૂત, અલ્તાફ ઉર્ફે જુમ્મન, મહેફૂઝ અને સમીર ઉર્ફે ચીકનો નામનો આરોપીઓએ મચાવેલો આતંક મોબાઈલ કેમેરામાં કેદ થયા હતા. હવે જરા આ દ્રશ્યોને જુઓ. આ દ્રશ્યો અસામાજિક તત્વોએ મચાવેલા આતંકના છે અને બીજા દ્રશ્યો પોલીસે ધરપકડ કર્યા બાદના છે. આ ચારેય આરોપીઓ પોલીસના સકંજામાં આવ્યા બાદ બિલાડી બની ગયા હતા. જે પોલીસ સામે રોફ જમાવતા હતા એ ખોફમાં લંગડાતા પગે ચાલતા જોવા મળ્યા. આ કેસમાં પોલીસે ચાર આરોપીઓને ઝડપ્યા હતા. સરવર ઉર્ફે કડવો 4 મહિનાથી ફરાર હોવાથી રૂપિયા પૂરા થઈ ગયા હતા, જેથી રૂપિયા લેવા અને પરિવાર સાથે મુલાકાત કરવા આરોપી કલોલ આવ્યો હતો. આ વાત ક્રાઇમ બ્રાન્ચના કાન સુધી પહોંચી, તેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને દબોચી લીધો.
બનાવ બન્યા બાદ આરોપી મૂળ યુપીનો રહેવાસી છે અને અગાઉ પણ ઘણીવાર પકડાઈ ગયેલો છે, પોલીસથી નાસ્તો ફરતો રહેલો છે. જેથી જાણકાર હોવાના લીધે અહીંથી સીધો જ આરોપી યુપીના અલીગઢમાં ભાગી જાય છે. ત્યાંથી થોડો સમય રોકાયા બાદ પંજાબ પ્રાંતમાં ભાગી જાય છે, ત્યાંથી દિલ્હીમાં ભાગી જાય છે અને ત્યાંથી આરોપી બીજી વિસ્તારમાં ભાગવાનો પ્રયત્ન કરતો હતો, પણ આરોપી પાસે ફાઇનાન્શિયલ અને બીજી થોડી તકલીફ પડતા આરોપી અમદાવાદ આવવાનો પ્રયત્ન કરે છે. જે દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને આરોપી પોતાના હ્યુમન રિસોર્સિસ મારફતે આરોપીની ટીપ મળે છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરવામાં આવે છે.
ગુનાહિત ઇતિહાસ ધરાવે છે સરવર ઉર્ફે કડવો. ગુજસી ટોક હેઠળ પોલીસ કરશે કાર્યવાહી. ડિસેમ્બરમાં રખિયાલ વિસ્તારમાં બનેલી આ ઘટનાએ સિંઘમ પોલીસની છાપ પર કાળી શાહી પોતી હતી. એ પછી પોલીસે પોતાની છાપ સુધારવા અને ગુંડા તત્વોને કાયદાનું ભાન કરાવવા ટાંટિયા તોડ સર્વિસ કરી હતી. તેમના ગેરકાયદેસર મકાનો ઉપર બુલડોઝર ફેરવી દેવાયું હતું. આ ગુનાનો મુખ્ય આરોપી સરવર ઉર્ફે કડવો ગુનાહિત માનસિકતા ધરાવે છે. જેલમાં જવું અને બહાર આવવું તેની માટે કોઈ નવી વાત નથી. આરોપી મોહમ્મદ સરવર ઉર્ફે કડવા વિરુદ્ધ અગાઉ 16થી વધુ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં 4 વખત તો પાસા હેઠળ સજા પણ ભોગવી ચૂક્યો છે. આરોપી પોતાના વિસ્તારમાં અલગ ગેંગ બનાવી કડવા ગેંગનો રોફ જમાવવા આતંક મચાવતો હતો. ત્યારે આગામી સમયમાં ગુજસીટોક હેઠળ પોલીસ કડવા ગેંગ સામે કાર્યવાહી હાથ ધરશે. ગુજસીટોક હેઠળ કાર્યવાહીથી ગેંગ સાથે સંકળાયેલા તમામ સાગરીતો પર સકંજો વધુ મજબૂતાઈથી કસાશે. Ravi Patel, Gujarat first, Ahmedabad.